ભરતનગર પોલીસે જુગાર રમતા તેર પત્તા પ્રેમીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી રોકડ અને મોબાઈલ સહિત કુલ એક લાખ એકસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન સિદસર રોડ લક્ષ્મીનગર ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે ઘટનાસ્થળેથી નંદલાલ હીરાભાઈ પરમાર, અલ્પેશભાઈ ભૂતૈયા, પરેશભાઈ પ્રજાપતિ, રાધેશભાઈ પ્રજાપતિ, ધનરાજભાઈ વાઢૈયા, ગિરીશભાઈ નારીગરા, નિલેશભાઈ વાઢૈયા, મયંકભાઈ પ્રજાપતિ, રવિભાઈ વાઢૈયા, આકાશભાઈ પ્રજાપતિ, મનસુખભાઈ ચૌહાણ અને મુકેશભાઈ પ્રજાપતિ સહિત કુલ તેર ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા એકત્રીસ હજાર બસો અને એક લાખ ત્રીસ હજારની કિંમતના તેર મોબાઈલ ફોન મળી કુલ એક લાખ એકસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે તમામ શખ્સો વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.